નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોરવીરા આંગણવાડી કેન્દ્ર ખાતે ગ્રાહક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચોરવીરા આંગણવાડી કેન્દ્ર ખાતે મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન, સુરેન્દ્રનગર બીઆઈએસ તથા આરોગ્ય કેન્દ્ર ચોરવીરા દ્વારા ગ્રાહક જાગૃતિ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ગ્રાહક સુરક્ષા અધિકારી શ્રી જે એસ આડેસરા દ્વારા જાગો ગ્રાહક જાગો અંતર્ગત લોકોના અધિકારો અને ગ્રાહકોએ ખરીદી દરમિયાન કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું તે વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી. વધુમાં તેમણે બાળકોના સારા સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે વાલીઓને અપીલ કરી. કાર્યક્રમમાં બીઆઈએસ અધિકારી શ્રી પ્રહલાદ પટેલ દ્વારા ગ્રાહકોને આઈએસઆઈ માર્કાવાળી વસ્તુ, સોનાના હોલમાર્ક, એચયુઆઈડી વિશે સમજણ આપી હતી. તેમજ સોનાના દાગીનાની ખરીદી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, ગ્રાહકોને આઈએસઆઈ માર્ક, એચયુઆઈડી વિશે એપ્લિકેશન મારફતે સમજ આપી હતી. આરોગ્ય અધિકારી શ્રી દ્વારા બાળકોને આરોગ્યને લગતા પ્રશ્નો અંગે સમજણ આપી સારા સ્વાસ્થ્ય માટે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં ગ્રાહક સુરક્ષા અધિકારી શ્રી જે એસ આડેસરા, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર શ્રી યાત્રીબેન, ફિમેલ હેલ્થ વર્કર શ્રી કાજલબેન તથા ગ્રામજનો જોડાયા. Bureau chief Parmar Bhagirathsinh, news 7 India.